ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત જેવા ઔદ્યોગિક શહેરની અંદર BU પરમિશન વગરની કેટલીય ઇમારતો હોવા છતાં અત્યાર સુધી આંખ આડા કાન કરવામાં આવ્યા છે. જ્યારે કોઈ ઘટના બનતી હોય છે ત્યારબાદ તંત્ર સફાળે જાગીને કાગળ ઉપર કામગીરી શરૂ કરી દે છે, પરંતુ સત્યતા એ છે કે જ્યારે બિલ્ડરો દ્વારા પોતાનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવે છે ત્યારબાદ તેઓ પરમિશન લેતા નથી અને અધિકારીઓ દ્વારા પણ તેને ગંભીરતાથી લેવામાં આવતું નથી. દુર્ઘટના થયા બાદ, લોકોના જીવ ગયા બાદ અધિકારીઓ મોટા ઉપાડે કામગીરી કરાવતા હોય છે, પરંતુ વર્ષોથી અસ્તિત્વમાં આવેલી આ બિલ્ડિંગો પાસે BU પરમિશન કેમ નથી, તેના માટે કેમ નક્કર પગલાં લેવાયા નથી, એ પ્રકારના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ જ્યારે તપાસ શરૂ કરવામાં આવી ત્યારે કેમ આટલા બધા BU પરમિશન વગરના બિલ્ડિંગો સામે આવી રહ્યા છે? એનઓસી વગર હોટલો, હોસ્પિટલો, ટેક્સટાઇલ માર્કેટ ધમધમી રહી છે. એનો અર્થ એવો થાય છે કે અત્યાર સુધી કોઈપણ પ્રકારની કામગીરી ગંભીરતાથી કરવામાં આવી નથી. મહત્વની બાબત એ છે કે રાજકોટમાં અગ્નિકાંડ થયા બાદ આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે, પરંતુ થોડા સમય પહેલા જ્યારે તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો ત્યારબાદ પણ ખૂબ કડકાઈથી કામ કરી રહ્યા હોવાની વાત મ્યુનિસિપલ કમિશનર અને સંબંધિત અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. તો પછી અત્યારે ફરીથી આવી તપાસ કેમ? આ પ્રકારે BU પરમિશન ન હોવાનું સામે આવ્યું છે.
આજે માનનીય કમિશનરશ્રીને અમે લેખિતમાં રજૂઆત કરી છે અને મારા તમામ સાથી નગરસેવકો સાથે આજે પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે, કારણ કે અત્યારે હાલમાં જે રાજકોટની અંદર જે દુર્ઘટના બની ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું, શાસકો સફાળા જાગ્યા અને તમામ જગ્યાઓ પર સીલ લાગવાની પ્રોસેસ ચાલુ કરી દીધી. રાત્રે 1:30 વાગે, 2 વાગે, વહેલી સવારમાં સીલો મારવામાં આવ્યા અને આ જે સીલો મારવામાં આવ્યા છે એના વિરોધમાં અમે નથી, પરંતુ જે સીલ મારવાની જે પ્રોસેસ છે ને, સીલ માર્યા પછી જ્યારે લોકોને એનઓસી મેળવવાની હોય છે ત્યારે એની પ્રોસેસ ફોલો કરવા માટે લોકોની પાસે માહિતી નથી મળતી, જેના કારણે એનઓસી લઈ નથી શકતા. અને સાથે આજની વાત કરીએ તો આજે ટેક્સટાઇલના લોકો રોડ પર આવ્યા હતા. એ લોકોનું કહેવું એવું છે કે ભાઈ અમારી પાસે, અમે ફાયર એનઓસી લેવા માટે તૈયાર છીએ, 10 દિવસથી માર્કેટ બંધ છે, ધંધા રોજગાર બંધ છે, આર્થિક ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને લોકો પણ હવે પાછા ગામડે જઈ રહ્યા છે. તો આ પરિસ્થિતિ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. સુરત મહાનગરપાલિકામાં અત્યાર સુધી જે ટેક્સટાઇલો માર્કેટો છે, ખૂબ મોટી મોટી માર્કેટો હોય, ઇન્ડસ્ટ્રીઓ અત્યાર સુધી ચાલતી આવી છે. અમને એવી જાણકારી હવે મળી કે કોર્પોરેશન અત્યારે જાણકારી મળી કે અત્યારે ફાયર એનઓસી નથી, અત્યારે બીયુસી નથી, તો શા માટે અત્યાર સુધી અધિકારીઓ ઊંઘતા હતા? જ્યારે રસ્તા પર જતા હતા ત્યારે આંખો બંધ કરીને જતા હતા?
તો અત્યાર સુધી જેટલી જેટલી મિલકતો સીલ લાગી છે એ પાછળ જેટલા બિલ્ડરો હોય, જેમણે આ બિલ્ડિંગો બનાવ્યા છે, જેમ કે ટેક્સટાઇલ માર્કેટ હોય, કોઈ મોટી મિલકત હોય, તો તમામ મિલકતોની જે બીયુસી આપવાની પ્રોસેસ છે અથવા તો નથી આપી છતાં પણ ચાલુ છે, તો આના પાછળ માત્ર ને માત્ર જવાબદાર સામાન્ય વર્ગ નથી, પરંતુ સાથે સાથે એટલા જ જવાબદાર વ્યક્તિ અધિકારીઓ પણ છે, જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ. તો આ તમામ અધિકારીઓની ઉપર પણ એક્શન લેવામાં આવે અને જે ખાતાકીય તપાસ છે બેસાડવામાં આવે. સાથે સાથે એમાં એમના ઉપર પણ ફરિયાદ થાય અને જે નેતાઓ પણ ભલામણ કરે છે, જે ભાજપના શાસકો ખૂબ મોટી મોટી વાહવાહી લૂંટતા હોય છે, પરંતુ જ્યારે આ મોટી બિલ્ડિંગો બનતી હોય છે ત્યારે નોર્મલી એમની ભલામણો હોય છે, તો તમામ નેતાઓ જે જે ભલામણ કરી છે તમામ નેતાઓની વિરુદ્ધમાં પણ ફરિયાદ દાખલ થાય ત્યારે જ જડમૂળમાંથી આ ભ્રષ્ટાચાર બંધ થશે. બાકી અત્યારે માત્ર દેખાવો કરવાથી અને અત્યારે કાર્યવાહી કરવાથી આ પ્રોસેસ અટકશે નહીં. સુરતની અંદર ટોટલ મિલકતોનો સર્વે કરવામાં આવે, ટોટલ ઇન્ડસ્ટ્રીનો સર્વે કરવામાં આવે. આજની તારીખમાં હાલમાં અસંખ્ય પ્રકારની ગેરકાયદેસર કોટેજ ઇન્ડસ્ટ્રી બની રહી છે, એ બાબતે વારંવાર રજૂઆત છતાં પણ કાર્યવાહી નથી થતી. તો આ છેલ્લે જ્યારે આવી ઘટના બનશે ત્યારે પાછું સીલ મારવાની વાટ જોશે. તો અમે અત્યારથી કહીએ છીએ કે તમામ મિલકતો ચેક કરવામાં આવે, તમામ ગેરકાયદેસર મિલકતોની જે આગળ પ્રોસેસ કોર્પોરેશન દ્વારા કરવાની હોય તમામ કરવામાં આવે. સાથે અમારી માંગણી એવી છે કે 24/7 ફાયરની જે ઓફિસ છે ખુલ્લી રાખવામાં આવે, તમામ ઝોનની અંદર ફાયરની ઓફિસો કરી દેવામાં આવે, જેથી લોકોને સરળતાથી આ ફાયર એનઓસી મેળવી શકે કાયદાકીય પ્રોસેસ કરીને. આવી અમારી માંગણી છે અને જેટલા જેટલા અધિકારીઓ છે કે જે આમાં સંડોવાયેલા છે તમામ વિરુદ્ધમાં ખાતાકીય તપાસ થાય એવી અમારી માંગણી છે.
ત્યારે જે અધિકારીઓ હતા તે આજે ઊંઘી રહ્યા હતા. જે તે વિસ્તારમાં BU પરમિશન વગર માર્કેટમાં હોટલો અને દુકાનો ચાલી રહી છે, જે તે વિસ્તારના અધિકારીઓ પર પણ ખાતાકીય તપાસ કરીને ફરિયાદ કરવામાં આવે. જે નેતાઓએ ભલામણ કરી છે તેની સામે પણ પગલાં લેવામાં આવે. બાકી આ માત્ર દેખાવ કરવાથી આ પ્રકારની દુર્ઘટના અટકી શકશે નહીં. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.